મેટાસ એડવેન્ટિસ્ટ સ્કૂલ દ્વારા પ્રવેશ કાર્ડ ન અપાતા વાલીઓ દ્વારા મોરચો લઈ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીએ પહોંચ્યા હતા અને ત્યાં ઉગ્ર રજૂઆતો કરી હતી. સાથે ફી મુદ્દે સંચાલકો દ્વારા મનમાની કરાતી હોવાનો આક્ષેપ કરાયો છે.
સુરત જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીએ પહોંચેલા અઠવાલાઇન્સ ખાતે આવેલી મેટાસ એડવેન્ટિસ્ટ સ્કૂલના વાલીઓએ શાળા સંચાલકો સામે આક્ષેપો કર્યા હતા અને જણાવ્યું હતું કે ફીને લઈને શાળા સંચાલકો દ્વારા મનમાની ચલાવાઈ રહી છે. વિદ્યાર્થીઓની ફી ભરવા છતાં ક્લાસનું પ્રવેશ કાર્ડ આપવામાં આવતું નથી. સાથે એફઆરસી કમિટી માત્ર નામથી જ બની રહેવાનો પણ વાલીઓ દ્વારા આક્ષેપ કરાયો છે.
મારું નામ ચિરાગ ઘનશ્યામભાઈ ઠક્કર છે. હું મેટાસ એડવાન્ટેજ સ્કૂલ અઠવા લાઇન સુરતનો વાલી છું અને મેટાસ એડવાન્ટેજ સ્કૂલ અઠવા લાઇન સુરતે છેલ્લા દસ દિવસથી અમોના બાળકોના, અમો સાથે અમોના અસંખ્ય વાલી મિત્રોના બાળકોના પણ શાળામાં આગળના ધોરણના ક્લાસના પ્રવેશ કાર્ડ અટકાવેલા છે. તેથી અમે વારંવાર સ્કૂલે રજૂઆત કરી, કલેક્ટરશ્રીને રજૂઆત કરી, ડીઓશ્રીને રજૂઆત કરી, પણ કોઈ પરિણામ નહીં આવતા આજે અમે થોડું ધરણા પ્રદર્શન પણ કરીએ છીએ અને કલેક્ટરશ્રીને અમારી રજૂઆત સમગ્ર વાલીઓ સાથે કરી અને કલેક્ટરશ્રી અમને આશ્વાસન આપેલું છે કે કોઈપણ બાળકનું ભવિષ્ય બગડશે નહીં અને આજ સાંજ સુધીમાં તો કાલ સાંજ સુધીમાં બે દિવસની અંદર અમે ઓર્ડર રિલીઝ કરી દઈશું અને તમારા બાળકોનું ભવિષ્ય નહીં બગડે.
કેટલા બાળકોનું આ ઇસ્યુ?
તકરીબન પાંચ, વધુમાં વધુ પાંચસો બાળકોનું અત્યારે ભવિષ્ય અંધકારમય દેખાઈ રહ્યું છે. પાંચસો બાળકોના પરમિશન કાર્ડ અટકાવેલા છે, એટલે કલેક્ટરશ્રી આજે અમને આશ્વાસન પણ આપેલું છે કે તાત્કાલિક અમે એના ઉપર એક્શન લેશું.
આમ સુરત જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ પહોંચી મેટાસ એડવેન્ટિસ્ટ સ્કૂલના વાલીઓ સંચાલકો સામે આક્ષેપો કરી નિવારણની માંગ કરી હતી. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.